નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છે તો તમારા માટે આ વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો રહેશે. પેન્શન ધારક માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, તેનો પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પેન્શનધારક માટે એક આ વીડિયો ઉપયોગી બનશે. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, પેન્શન સુવિધા માટે સરકારે સ્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈ સાથે મળીને ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ નામ નવું ઓનલાઈન પોર્ટલ શરૂ કર્યું છે. તો શાનું શું છે આ પોર્ટલ અને કઈ સુવિધા મળશે? તો મિત્રો, હરિયાણા હરિયાણામાં અપડેટ આપવામાં આવ્યું છે કે જે પેન્શનો માટે સરકારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું એટલે કે એસબીઆઈ સાથે મળી ઇન્ટિગ્રેટેડ પેન્શન પોર્ટલ નવું શરૂ કર્યું છે. તો મિત્રો, જો તમે અથવા તમારા પરિવારમાં કોઈ પેન્શનર છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. નવા વર્ષ નિમિત્તે સરકારે પેન્શન માટે ખાસ ભેટ આપી છે. નવા સેવા શરૂ કરવામાં આવી છે જે પેન્શન માટે ઘણી સુવિધા લાવી છે. તો તમે પણ આ રીતે નવા સેવા વિશે જાણવા માગતા હો તો તેનો લાભ લેવા માગતા હો તો નીચે આપેલી વિગત ચોક્કસ જોઈ લો. ઇન્ટિગ્રેટેડ પેન્શન પ્લેટફોર્મ શું છે? તો મિત્રો, આ પ્લેટફોર્મ મુખ્ય ઉદ્દેશ્ય પેન્શન સંબંધિત સેવાઓમાં પારદર્શિતાની કાર્યક્ષમતા લાવવાનું છે. આમાં પેન્શન મેળવનાર વ્યક્તિની વ્યક્તિગત અથવા સેવા સંબંધિત વિગતો દાખલ કરી શકાય છે. જો પેન્શન ફોર્મ ઓનલાઈન સબમિટ કરવાની સુવિધા પૂરી પાડે છે. તો આ સાથે નિવૃત્ત લોકોને મળતા તેની પેન્શન મંજૂરી વિશે એસએમએસ અથવા ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે, જેથી તેઓ સમગ્ર પ્રક્રિયા વિશે માહિતગાર રહેશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ પોર્ટલ કુલ પાંચ બેંકોની પેમેન્ટ સેવા અને પેન્શન પ્રક્રિયા એક જગ્યા લાવે છે. પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ તરફથી એક નવું નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ પોર્ટલ પેન્શન સેવા ડિજિટલાઇઝેશન કરવા અને પેન્શનનું જીવન સરળ બનાવવા માટે શરૂ કરવામાં આવ્યું છે. ઇન્ટિગ્રેટેડ Pensioners પોર્ટલ પરથી કઈ સુવિધા ઉપલબ્ધ થશે? તો મિત્રો, આ પોર્ટલ શરૂ થયા પછી પાંચ બેંકો સંબંધિત પેન્શન લેનાર લોકો તેમના પેન્શન સંબંધિત વિગતો જેમ કે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સ્થિતિ, પ્લેટફોર્મ સબમિટ કરવાની સ્થિતિ, મિત્રો જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સ્થિતિ, ફોર્મ સિક્સટીન, ચૂકવવામાં આવતી રકમની વિગતો અને તેના પર પેન્શન સ્લીપની જોઈ શકાશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.